નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ફક્ત 2 જ ઇન્ગ્રેડિયન્ટ્સની મદદથી બની જાય તેવી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી તલની ચીક્કી, જેને તલ પાપડ પણ કહેવામાં આવે છે. અને તમારે જે સાઇઝની બનાવવી હોય એટલી પતલી બનાવી શકો છો. તો ચાલો ફક્ત 10 મિનિટમાં બની જાય એવી તલની ચીક્કી બનાવવાનું શરૂ કરીએ. તલની ચીક્કી બનાવવા માટે સૌપ્રથમ આપણે મેઇન 2 ઇન્ગ્રેડિયન્ટનું માપ જોઈ લઈશું. તો એ માટે મેં એક વાટકી સફેદ તલ અને તેટલા જ માપ પ્રમાણે એક વાટકી છીણેલો ગોળ લીધો છે. આ પરફેક્ટ માપ છે તલની ચીક્કી બનાવવા માટે. હવે આપણે સૌપ્રથમ એક કઢાઈ લઈશું અને તેમાં તલ એડ કરી દઈશું. તલને હવે આપણે કન્ટિન્યુઅસ ચલાવતા જઈને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર શેકી લઈશું. તલ શેકવામાં જરા પણ જલ્દી ના કરવી, તેને સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ ઉપર જ શેકવા અને કન્ટિન્યુઅસ ચલાવતા જવું. તલ ફક્ત 3થી 4 મિનિટની અંદર જ શેકાઈ જશે અને તલને વધારે પડતા શેકવાની જરૂર નથી, નહીંતર ચીક્કીનો કડશો સ્વાદ આવશે. તલને શેકતા મારે 4 મિનિટ થઈ ગઈ છે અને હવે તેમાંથી તળતળ એવો અવાજ આવે છે, એટલે કે આપણા તલ શેકાઈ ગયા છે. આપણે તેને એક પ્લેટમાં નીકાળી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો કરીને એ જ કડાઈમાં જે માપનો ગોળ રાખ્યો હતો તે એડ કરી દઈશું અને હવે આપણે તેને તાવેતાની મદદથી આ રીતે ચલાવતા જઈશું અને ગોળને મેલ્ટ કરીશું. ગેસની ફ્લેમ સ્લો જ રાખવી. હવે આપણે ચીક્કી બને એ પછી વણવા માટે એક પાટલા ઉપર ઘી લગાવી દઈશું અને વેલણ ઉપર પણ ઘી લગાવી દઈશું. આ પ્રોસેસ તમે ડાયરેક્ટ પ્લેટફોર્મ પર પણ કરી શકો છો, પરંતુ ઠંડીના લીધે ચીક્કી જલ્દીથી જામી જશે, એટલા માટે હું પાટલા ઉપર વણીશ અને રાઉન્ડ શેપની બનાવી છે મારે, એટલા માટે. આ સાઈડ આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે, પરંતુ આપણે ગોળની એકદમ પરફેક્ટ પાઈ બનાવવાની છે, તો જ ચીક્કી આપણી એકદમ પરફેક્ટ બનશે. ગોળ આપણો મેલ્ટ થઈને ફૂલીને ડબલ થઈ ગયો છે. હવે એક પાણી ભરેલી વાટકીમાં ડ્રોપ એડ કરીને ચેક કરીશું. પાણીની વાટકીમાં જે ડ્રોપ મૂક્યું હતું એ તમે જોઈ શકો છો કે ઇઝીલી તૂટી શકે છે, એટલે કે પરફેક્ટ પાયો બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે ફટાફટ ગોળના પાયામાં જે તલ શેકીને રાખ્યા છે તે એડ કરીશું અને ગેસની ફ્લેમ તો એકદમ સ્લો જ રાખવાની અને ફટાફટ આપણે ગોળની સાથે તલને મિક્સ કરીશું. ઘરે બનાવેલી ચીક્કી માર્કેટ કરતાં અડધા ભાવમાં બની જાય છે અને આપણે તેમાં કોઈ પણ પ્રકારના સોડાનો પણ યુઝ કરતા નથી.
હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું. તમે જોઈ શકો છો કે બધા જ તલ અને ગોળ સારી રીતે મિક્સ થઈ ગયા છે. તલના પાપડને એકદમ સરસ દેખાવ આપવા તેમાં થોડા કટકા પિસ્તાના એડ કરીશું. તમે બદામની સ્લાઇસ પણ એડ કરી શકો છો અને મિક્સ કરીશું. યાદ રાખો કે ગેસની ફ્લેમ હવે આપણે ઓફ કરી દેવાની છે. હવે આપણે એ મિશ્રણમાંથી 1 ચમચી જેટલું મિશ્રણ લઈશું અને તેલ કે ઘીવાળા હાથ કરીને આ રીતે ભેગું કરીશું અને ફટાફટ વેલણની મદદથી વણી લઈશું. મિશ્રણ જ્યારે ગરમ ગરમ હશે ત્યારે તે ક્રેક થતું જણાશે, પરંતુ તેને હાથની મદદથી આ રીતે બાઇન્ડ કરતું જવાનું અને વણતું જવાનું છે. ઓરસિયાને આ રીતે ફેરવતા જઈશું. આપણે ઓરસિયા ઉપર ઘી લગાવ્યું છે એટલે ઇઝીલી તે અનમોલ્ડ થઈ જશે, એની ચિંતા ના કરવી. તમે જોઈ શકો છો કે હું ઇઝીલી તલની ચીક્કી વણી રહી છું અને તમારે જે સાઇઝમાં વણવી હોય તે વણી શકો છો અને પતલી પણ જેટલી કરવી હોય તેટલી કરી શકો છો. મેં એક તલ પાપડ વણીને રેડી કરી લીધો છે. જ્યારે ગરમ હશે ત્યારે થોડી સોફ્ટ લાગશે, પરંતુ જેમ ઠરી જશે ત્યારે એકદમ સરસ ક્રિસ્પી થઈ જશે. સેમ આ રીતે હવે આપણે બધા જ તલ પાપડને વણી લઈશું અને આ પ્રોસેસ બે માણસ કરશે તો ઇઝીલી થઈ શકશે. અને જ્યારે જો તમે આ ચીક્કી વણતા વણતા મિશ્રણ તમારું ઠંડુ થઈ જાય અને વણી શકાય ના, તો જરા પણ ચિંતા ના કરવી. ગેસની ફ્લેમ ઓન કરીને મીડિયમ ગેસની ફ્લેમ કરી દેવી અને આપણે તેને થોડું ગરમ કરી દઈશું, જેથી મિશ્રણ આપણું થોડું સોફ્ટ થઈ જશે અને ફરીથી જે હતું પહેલાં એવું ટેક્સચર આવી જશે અને તમે ફરીથી ઇઝીલી વણી શકશો. તમે જોઈ શકો છો કે મિશ્રણને ફરીથી ગરમ કરવાથી સોફ્ટ થઈ ગયું છે. હવે તે વણી શકાય તેવા ફોર્મમાં આવી ગયું છે. હવે ફટાફટ આપણે તેને પણ વણી લઈશું. બે તલ પાપડ બનાવી દો, પછી ફરીથી તેને ઓરસિયાને અને વેલણને ઘી કે તેલની મદદથી ગ્રીસ કરતું જવાનું, જેથી ચોંટી ના જાય. મેં બધા જ તલ પાપડને વણીને રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને આટલી ક્વોન્ટિટીમાં મારે 5 તલ પાપડ બનીને રેડી થયા છે. તેને હવે એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ પતલા પતલા આપણા તલ પાપડ બનીને રેડી થઈ ગયા છે. તો આ ઉત્તરાયણ ઉપર તમે પણ આ પરફેક્ટ માપથી તલ પાપડ બનાવો. હું તમને એક તોડીને બતાવી દઉં.
તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી તલ પાપડ બનીને રેડી થઈ ગયા છે. તમે પણ આ પરફેક્ટ માપથી ઉત્તરાયણ ઉપર ઘરે તલ પાપડ જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thanks for watching. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.